హలో భాగర జిల్లా వర్ష మమ్మీ దిబా ગાયબ ગાયબ એટલે મતલબ કોઈ હારે વિયા ગયા છે કે ગુમ થયા છે હા બસ અમને જે અમને એવું જ લાગે છે અને ઈ છે ને એક મારા ઘરે એક આવતા ને બાવા જ હતા અને એને તાંત્રિક વિધિ કરીને મારા મમ્મી નું મગજ ફેરવી નાખેલું છે અને ઈ જ લઇ ગયેલા છે એવું જ અમને લાગે છે ને ઈ જ છે ઈ જ લઇ ગયા છે પાકી ખબર છે કે લાગે છે હા પાકી ખબર છે મને એની ઉપર જ શંકા થાય છે ઈ જ છે પાક્કું

હા અત્યારે તો તારા મમ્મી ને માં મારો હું આપને જોઈએ છે તમે આ આ વિડીયો વાયરલ કરીને કઈ મદદ કરી શકો તો કરો એમ મતલબમાં તમે મને તમારી મદદ જોઈએ જ છે તારા મમ્મી નો ફોટો ને એવું છે ને બાપુ જે બાબા સાધુ લઈ ગયા એનો ફોટો છે હા હા બધું છે હા આ સાધુ નું નામ શું છે નાજીભાઈ વાલાભાઈ ના

હું એક બેન અને મારા બે ભાઈ છે બરાબર નાના છે કે મોટા તારા થી બે નાના છે અને એક ભાઈ નાનો છે ને એનો સબંધ કરેલો છે મતલબ એને છે મારા નાના ભાઈ નો સબંધ કરાવ્યો ને ત્યાંથી આ બધું એને મારા મમ્મી ને ફસાવી લીધેલા છે બરાબર એટલે તમારા ઘરે કઈ કામથી આવતા કે કેમ આવતા એક તાંત્રિક તાંત્રિક તરીકે જ આવતા પણ આમ આમ કોઈ દેખાતા નહિ કે એ કરે છે but આમ અમને શંકા તો થઇ ગઈ હતી પણ અમે ઘણી વાર આમ એને પછી તો આપણને ખબર પડે પછી તો આપણે એની ઓછું કરી દઈએ તો એ આવતા જ હતા ભક્તિ ભક્તિ ના માર્ગે લઈ જતા એમ કે અમે ભક્તિ કરવી છે ભજન કર્યું છે એવી રીતે એમને બધું કેતા અને મારા મમ્મી ને એવી રીતે આમ બધું ફસાઈ લીધા માયા જાળ માં ફસાઈ લીધા

આના હામે આના હામે ફરિયાદ બરિયાદ આપી હા આપી ને ગુમ થયેલા છે એવી ફરિયાદ આપી છે જી સાધુ લઇ ગયા છે એ એની ઉપર ડાયરેક્ટ ફરિયાદ અપાય ને પણ સાધુ તો અત્યારે ફરી ગયા ને તારા મમ્મી એની કોઈ બોલતા હોય હા એનું જ નામ લખાયેલું છે છેલ્લો ફોન છેલ્લો ફોન એનો જ હતો કોનો સાધુનો હા એનો જ હતો બરાબર સાધુનો મોબાઈલ નંબર મોબાઈલ નંબર છે કઈ હા છે ને ઠીક છે એના મોબાઈલ નંબર બોલી જાવ એનો મોબાઈલ નંબર એનો ફોન જે છે ને પોલીસ સ્ટેશન માં પડ્યો છે જી તો આ સાધુ નો ફોટો છે ને તમારી પાસે હા ફોટો તો છે બરાબર આપડા કયા તાલુકા નું ગામ આવ્યું તમારું મહુવા તાલુકામાં મારું ગામ મહુવા તાલુકામાં માં અને આ જે સાધુ છે ને એનું રાજુલા તાલુકામાં માં રાજુલા તો તો અમરેલી હા અમરેલી માં તમારે ભાવનગર માં

લેગા સફા પહેરે છે એ રાખે સફેદ કપડા સફેદ કપડા પહેરેલા ઓળી કામ ફોટો મોકલી દે અને સાસુ ફોટો મોકલી દે હા હા

ભક્તિશ્રી અંગત હોય તું પોતે છો દીકરી છો તને વેરાગ લાગે ને તારે ભક્તિ કરવી સબરીએ ભક્તિ કરી હા તમારા ઘરે બધું કરી શકો છો બંધારણમાં બાબા સાહેબ આપ્યો છે તમે ભક્તિ કરી શકો સાધુ બની શકો ગુંડા બની હકો બધું બનવાનો તમને રાઈટ છે પણ સંવિધાન થકી બાકી કઈ બીજું કરો તો અટણ આપણે જેલ ભેગા થાય હા એટલે આવું કરવાનું અને ભણવા માં ધ્યાન દેવાનો આવી વાતમાં બહુ ઇફેક્ટ નહી એટલે તું દીકરી છો તારા મગજ ની અંદર બીજા ઇફેક્ટ ન આવે

ભલે હાલો આમાં ફોટો ને તારો ફોટો મોકલી દે ને સાધુ નો ફોટો મોકલ ચાલ હમણાં એને એની હા હા